ગોંડલના રીબડાના જે amit khunt છે તે કેસની અંદર જે પરિવાર છે એ અમિત ખૂંટના ન્યાય માટે લડે છે, તો બીજી તરફ જે સગીરાઓના નામ આજે આખી ઘટના બની હતી તેમાં સામે આવ્યા હતા તેમના વકીલ પણ હવે લડી રહ્યા છે અને એ પણ પોલીસની સામે, કારણ કે આજે જે નામદાર કોર્ટ છે તેમના દ્વારા પોલીસને હવે કહેવામાં આવ્યું છે કે તમારી પાસે અમે જે સીસીટીવી માંગીએ એ તમારે અમને આપવા પડશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. થોડા દિવસ પહેલા ગોંડલના રીબડાની અંદર જે amit khunt આત્મહત્યા કેસ સામે આવ્યો અને એમની અંદર જે પૂજા રાજગોર છે અને 17 વર્ષીય સગીરાનું નામ સામે આવ્યું હતું, એ પછી જે પૂજા રાજગોર છે તેમના વકીલ અત્યારે આખો કેસ લડી રહ્યા છે. અને થોડા દિવસ પહેલા આપણે એ પણ જોયું હતું કે ગોંડલ નામદાર કોર્ટમાં અને રાજકોટ નામદાર કોર્ટની અંદર પોલીસની સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. હવે કોર્ટે એવું કહી દીધું છે પોલીસને કે તમારી પાસે અમે જે સીસીટીવી માંગીએ તમારે આપવા પડશે. હવે જે આખી ઘટના સામે આવી હતી અને ફરી એક વખત જ્યારે પોલીસની સામે ફરિયાદ થઈ છે ત્યારે કોર્ટે જે અધિકારીઓ છે પોલીસના તેમને શું કહ્યું છે એ સાંભળીએ જે પૂજા રાજગોર છે તેમના વકીલ જે ભૂમિકા પટેલ છે તેમની પાસેથી.
અમે નામદાર ગોંડલ કોર્ટમાં અને નામદાર રાજકોટ કોર્ટમાં જે પોલીસ અધિકારીઓ છે એના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલી છે, જેમાં પૂજાબેન રાજગોર છે જે amit khunt કેસમાં આરોપી છે, એમના દ્વારા ગોંડલ કોર્ટમાં એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને રાજકોટ કોર્ટમાં પણ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એમાં મુખ્ય આરોપ એવા છે કે તારીખ 5/5/2025થી લઈ અને તારીખ 6/5/2025ના સાંજના 6:40 સુધી એમને ગેરકાયદેસર બંધક બનાવીને રાખવામાં આવ્યા, એમને ગેરકાયદેસર અટકાયત કરીને રાખવામાં આવી અને એ દરમિયાન પોલીસે સતત એમને ધાક ધમકીઓ આપી, કબૂલાત કરવા માટે દબાણ કર્યું, તમે આ વ્યક્તિના નામ નહીં ખોલો તો અમે તમારા સામે એવા તમને આખી જિંદગી તમે જેલમાં રહ્યો એવી વ્યવસ્થા અમે તમારા માટે કરી રાખી છે, અમે તમને કોઈ દિવસ બહાર નહીં નીકળવા દે અને તમે જો અમે કહીએ એ પ્રમાણે કબૂલાત આપો અને અમે કહીએ એ પ્રમાણે તમે બધાના નામ આપશો તો અમે તમને જવા દેશું, તમારા જામીન થઈ જવા દેશું, એવી ધાક ધમકી આપી અને લાલચ પણ આપી અને નિવેદનોમાં ફેરફારને બધું કર્યું. એમાં અમે 2-3 દિવસ પહેલાં ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન વિરુદ્ધના જે સીસીટીવી ફૂટેજ હતો એ આપવા માટે ગોંડલ નામદાર કોર્ટે ઓર્ડર કરેલો હતો અને એ ઓર્ડરની અંદર નામદાર જે ગોંડલ કોર્ટ છે એમણે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના જે 6 તારીખના સીસીટીવી ફૂટેજ છે મંગાવેલા હતા. બાકી એમને જે 2 દિવસ છે 5 તારીખ અને 6 તારીખ સવાર સુધી આ બંને જે યુવતી છે અને સગીરા છે બંનેને એ ડિવિઝન પોલીસ સ્ટેશને, ડીસીપી ઓફિસ અને ડીસીપી ઓફિસ જે સીપી કચેરીની અંદર આવેલી છે તેને અને જે હોટલ છે રાજકોટની અંદર આવેલી છે ત્યાં ગોંધી રાખવામાં આવ્યા હતા. એ પ્રમાણેના અમારા આરોપ હતા. એટલે રાજકોટ કોર્ટમાં એનું જ્યુરિસ્ડિક્શન લાગે એટલા માટે રાજકોટ કોર્ટે પણ આજે તમામ સીસીટીવી ફૂટેજ છે એ કોર્ટને આપવા માટે નોટિસ કરી દીધી છે. આજરોજ અમે રાજકોટ કોર્ટમાં નવી ફરિયાદ દાખલ કરી છે ને એમાં નામદાર કોર્ટે આ પ્રમાણેનો ઓર્ડર કર્યો છે, જેમાં ડીસીપી ઓફિસના અને જે એ ડિવિઝન પોલીસ સ્ટેશન છે એના કેમેરાની જે સીસીટીવી ફૂટેજ છે રજૂ કરવા માટે ઓર્ડર કરેલો છે.
અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.